ધનતેરસ પર ભૂલથી પણ ન ખરીદતા આ વસ્તુઓ, નહીં તો આખું વર્ષ પૈસાની તકલીફ પડશે. હિન્દુ ધર્મમાં ધનતેરસનું અનેક ઘણું મહત્વ રહેલું હોય છે. ધનતેરસના દિવસે નવી વસ્તુઓ ખરીદો છો તે અત્યંત શુભ માનવામાં આવે છે, પરંતુ કેટલીક વસ્તુઓ એવી હોય છે જે તમે ધનતેરસના દિવસે ખરીદો છો તો અશુભ માનવામાં આવે છે. ધનતેરસ હિન્દુ ધર્મનો એક પવિત્ર તહેવાર છે. દિવાળીની શરૂઆતનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે તમે કોઈ નવી શરૂઆત કરો છો તો સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આ શુભ અવસર પર માતા લક્ષ્મી અને ભગવાન કુબેરની પૂજા કરવામાં આવે છે, જેના કારણે ઘરમાં ધન ધાન્ય અને સૌભાગ્યનો વાસ થાય છે. માનવામાં આવે છે કે આ દિવસે સમુદ્ર મંથન દરમિયાન ભગવાન ધન્વંતરી અમૃત કળશ લઈને પ્રકટ થયા હતા. આ માટે આ તિથિ પર એમની પૂજા કરવાથી વ્યક્તિને ઉત્તમ સ્વાસ્થ્યનો આશીર્વાદ મળે છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે ધનતેરસના દિવસે કઈ વસ્તુ ન ખરીદવી જોઈએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. પંચાંગ અનુસાર આ વર્ષે કાર્તિક કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિ 18 ઓક્ટોબર બપોરે બપોરને 18મી આરંભ થઈને 19 ઓક્ટોબર બપોરે 1:51 સુધી રહેશે. પ્રદોષ કાલના આધાર પર ધનતેરસનો પર્વ 18 ઓક્ટોબર 2025 શનિવારના રોજ મનાવવામાં આવશે. ધનતેરસના દિવસે આ વસ્તુ ખરીદશો નહીં. ધનતેરસના દિવસે ભૂલથી પણ તમે ચપ્પુ, કાતર તેમજ સોય જેવી અણીદાર વસ્તુ ખરીદશો નહીં. માનવામાં આવે છે કે આ વસ્તુઓ તમે ધનતેરસના દિવસે ખરીદો છો તો ઘરમાં ક્લેશ અને નકારાત્મકતા વધવાની આશંકા વધારે રહે છે. આ સાથે તમે ચામડામાંથી બનેલી વસ્તુ ખરીદશો નહીં. ઘણા લોકો ધનતેરસના દિવસે કાળા રંગની વસ્તુઓ ખરીદતા હોય છે, પરંતુ આ તમને અનેક મુશ્કેલીમાં મૂકી શકે છે. માનવામાં આવે છે કે ધનતેરસના દિવસે તમે કાળા કલરની વસ્તુ ખરીદો છો તો ઘરમાં દરિદ્રતા અને દુર્ભાગ્યનો પ્રવેશ થાય છે. પ્લાસ્ટિકની વસ્તુઓ જેમ કે ડબ્બા તેમજ સજાવટી સામાન ઘરમાં લાવશો નહીં. આમ કરવાથી આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. જૂની વસ્તુઓ. ધનતેરસ જેવા શુભ પ્રસંગે જૂની વસ્તુઓ ખરીદવાનું ટાળવું જોઈએ. ઘણી વખત આવી વસ્તુઓ તેમની સાથે નકારાત્મક ઉર્જા, જૂના વિચારો અથવા સમસ્યાઓ લાવી શકે છે. તેથી આ તહેવાર પર તમારા ઘરમાં ફક્ત નવી અને સ્વચ્છ વસ્તુઓને જ પ્રાધાન્ય આપો. કાચના વાસણો. જ્યોતિષના મતે કાચના વાસણો સરળતાથી તૂટી જાય છે. જ્યારે તમે તેમને ઘરમાં લાવો છો ત્યારે તેમના તૂટવાનું જોખમ હંમેશા રહે છે. તેથી ધનતેરસ જેવા શુભ પ્રસંગોએ તેને ખરીદવાનું ટાળવું જોઈએ. આને ઘરે લાવવાથી પરિવારની સુખ શાંતિમાં ખલેલ પહોંચે છે. આ દિવસે તેલની કોઈ પણ વસ્તુ ના ખરીદવી જોઈએ. ધનતેરસે તેલના ઉત્પાદન જેવા કે ઘી કે રિફાઇન્ડ વગેરે લેવાની મનાઈ છે. દીવા પ્રગટાવવા માટે તેલની જરૂર પડે છે, તેથી તેની ખરીદી પહેલાંથી જ કરી લો.
કાળી વસ્તુઓ ના ખરીદશો, એને શુભ નથી ગણવામાં આવતી. સાવરણીની પૂજા કરો. સાવરણીને લક્ષ્મીનું પ્રતીક ગણાય છે, તેથી દિવાળીએ નવી સાવરણી જરૂર લાવો. આનાથી ઘરમાંથી નકારાત્મક શક્તિઓ બહાર જશે અને સાફ સ્વચ્છ ઘરમાં લક્ષ્મીનું આગમન થશે. કાચનો સંબંધ રાહુ સાથે હોવાથી આ દિવસે કાચ ના ખરીદવો જોઈએ. જો ખરીદવો જ પડે તો એ પારદર્શી કે ધૂંધળો ના હોવો જોઈએ. એલ્યુમિનિયમના વાસણે આજના દિવસે ના ખરીદશો, કારણ કે આ ધાતુ પર રાહુનું આધિપત્ય હોય છે અને લગભગ બધા જ શુભગ્રહ એનાથી પ્રભાવિત હોય છે. ધનતેરસ પર કઈ વસ્તુ ખરીદશો? આ દિવસે ખાસ કરીને સાવરણી તમે ખરીદો છો તો શુભ માનવામાં આવે છે. સાવરણી ખરીદવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સાથે લક્ષ્મીનું આગમન થાય છે. આ સિવાય સોના ચાંદીના આભૂષણ, ચાંદીના સિક્કા, દેવી દેવતાઓની મૂર્તિઓ, નવા વાહનની ખરીદી કરો છો તો શુભ માનવામાં આવે છે. આ વસ્તુઓ તમે ઘરમાં લાવો છો તો જીવનમાં સમૃદ્ધિ, સૌભાગ્ય અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.